કોઈ ગમે તેટલી ચાલાકી કરી લે પણ બાજી હંમેશા કુદરતના હાથમાં હોય છે. નાચતો મોર અને પૈસાનું જોર કાયમી નથી ટકતું, સમય પૂરો થાય એટલે કળા અને કલાબાજી સમેટી જ લેવા પડે છે. અહેસાસ કરનાર બનો, અહેસાસ જતાવનાર નહીં. જીવનમાં બે જ વાત હંમેશા યાદ રાખવી, એક ગુસ્સો આવે ત્યારે નિર્ણય ન લેવો અને બીજું ખૂબ ખુશ હોય ત્યારે કોઈને વચન ન આપવું. લાયક ન હોય તેને આપવામાં આવેલું સન્માન તમારા અપમાનનું કારણ બને છે. બીજાના ગુસ્સાઓનો ઢંઢેરો પીટવાને બદલે તેને ઢાંકો કારણ કે ગંદકી પર માખી બેસે, પતંગિયું નહીં. બધા ધર્મને આધીન છે, પછી એ સમય હોય કે હૃદયના ધબકારા. વાણીમાં પણ કેવી ગજબ છે સાહેબ! કડવું બોલનારનું મધ વેચાવાનું નથી અને મીઠું બોલનારના મરચાં પણ વેચાય છે. જે પીઠ પાછળ તમારી વાતો કરે છે તે પાછળ જ રહેવા દો, સાચા રસ્તે હશો તો પારકા પણ પોતાના થઈ જશે. જ્યાં સુધી શ્વાસ છે ત્યાં સુધી વિરોધ કરવાનો અને ત્યાં સુધી જ સંબંધ છે ત્યાં સુધી ઘા વાગવાના જ છે. માણસ પોતાની ભૂલમાં વકીલ અને બીજાની ભૂલમાં જજ બની જાય છે. પીઠ પાછળ બુરાઈ કરવાવાળા પણ ગજબ છે, પગાર નથી લેતા પણ કામ પૂરી ઈમાનદારીથી કરે છે. જીભ પરની ઈજા સૌથી પહેલા રૂઝાઈ જાય છે એવું મેડિકલ સાયન્સ કહે છે પણ જીભથી થયેલ ઈજા જીવનભર રૂઝાતી નથી એવું અનુભવ કહે છે. આજે જમાનો એક જ વાત પર ચાલે છે, હું કહું છું તેમ કરો તો તમે સારા નહીંતર ખરાબ. મા-બાપની ચાલાકી કરવા પાછળનો હેતુ જો માલ-મિલકતનો હોય તો એ સેવા નહીં સોદો કહેવાય. બહેરા થઈ જવું અને ભૂલી જવું એ દુનિયાના બે મોટા સુખ છે. જીભમાં હાડકું નથી હોતું પણ તેનો ખોટો ઉપયોગ હાડકાં તોડી નાખે છે. ધૂતારા લોકો પોતાના સ્વાર્થ માટે બીજાની સેવા કરે છે. માળો બનાવવામાં પૂર્વજોનો ત્યાગ હોય છે. દોસ્તો કોઈના કહેવાથી જુદા ન થતા કારણ કે દુનિયામાં જોડનારાઓ ઓછા મળશે પણ જુદા કરનારાઓ અનેક મળી જાશે. નાની ભૂલથી હંમેશા બચવાની કોશિશ કરજો કારણ કે માણસ પહાડથી નહીં નાના નાના પથ્થરોથી ઠોકર ખાતા હોય છે. જે માણસને એક રૂપિયાની કિંમત ખબર હોય ને એ માણસ કરોડો રૂપિયા મળે પણ તે ઘમંડ નથી કરતો.
કેવું ગજબ છે, કચરો એકઠો કરનાર વ્યક્તિ અભણ છે અને કચરો ફેંકનાર વ્યક્તિ લોકો શિક્ષિત કહે છે. નીતિ કમાજો, કારણ કે અનીતિથી તો વાર મજા આવશે પણ સજા મળે ત્યારે ખેદાન મેદાન કરી નાખે છે. દુઃખ સમુદ્ર જેવું હોય છે, પહેલા તમને પોતાની અંદર ડુબાડી દેશે પછી બાદમાં તેમાંથી જ કિંમતી મોતી પણ મળશે. તમે શું છો એ ભૂલી જશો તો ચાલશે પણ તમે શું હતા એ ક્યારેય ન ભૂલવું. પૈસા નહીં પણ ઘરના સંસ્કાર જોઈને પરણાવેલી દીકરી ક્યારેય રિસામણે કે પાછી આવતી નથી. વિચારવા જેવી વાત છે, જ્યારે આપણે જીવ જ આપણો નથી તો માલ મિલકત ભેગી કરીને શું કરશું તમે? કુટુંબમાં જ્યારે એક વ્યક્તિ સ્વાર્થી આવી જાય ત્યારે આખા પરિવારને વેરવિખેર થતા વાર નથી લાગતી. બોલતા તો સૌને આવડે મારા વાલા, પરંતુ કોઈ પોતાની જાત દેખાડે તો કોઈ સંસ્કાર. યાદ રાખજો, તમારા વર્તનથી જ લોકો તમને ઓળખશે, તમારા ચહેરાથી નહીં. મોડું સમજાયેલું સત્ય તાળું તોડવા જેવું હોય છે, ચાવી મળે જેવું હોય છે. ઘણી વખત મૌન કારણ વગર નથી હોતું, અનેક પ્રશ્નોના જવાબથી ભરેલું હોય છે. જીવનમાં સગા-સંબંધી અને મિત્રો એક ફૂટપટ્ટી જેવા જ હોય છે, જિંદગીભર માપ્યા જ કરે. બીજા સંચા જેવા જ હોય છે, જિંદગીભર છોલ્યા જ કરે. ત્રીજા રબર જેવા હોય છે, તમારી ભૂલોને ભૂંસીને સાચું લખતા શીખવાડ્યા જ કરે. પહેલી વખત ખોટું બોલવું ખૂબ સરળ હોય છે, પણ પછી ત્રાસ આપે છે. જ્યારે પહેલી વખત સાચું બોલવું મુશ્કેલ હોય છે, પણ પછી મોટો આરામ આપે છે. જીવનમાં પાછળ ફરીને જોવાનો વારો આવે તો એ પથ્થરને યાદ કરજો જેની ઠોકર વાગવાથી આપણે પડી ગયા હતા. આધાર અને ઉધાર બંને ધારદાર હોય છે, ગરજ પૂરી થયા પછી આપનારને જ કાપે છે. ગમે તો શેર કરજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.